નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત દ્વિતીય સત્ર, પાઠ નંબર છે 10. તો મિત્રો, ગયા વિડીયોમાં આપણે ટીના, મીના અને જયે વસ્તુઓ ખરીદી તેનું બિલ અહીં બનાવવાનું હતું. તો અહીં સૌથી પહેલાં ટીનાએ ચશ્મા 20 રૂપિયાના, હેરબેન્ડ 15 રૂપિયાની, રબર 10 રૂપિયાનું, ભમરડો 8 રૂપિયાનો, ઢીંગલી 25 રૂપિયાની ખરીદી. તો અહીં આ બધાનો સરવાળો થતાં 5, 10 ને 8 18નો એકડો, માથે વધી 1, 1 ને 2 3, 4, 5, 6 ને 7, એટલે કે 78 રૂપિયા. ટીનાએ 78 રૂપિયાની ખરીદી કરી. પછી મીનાએ તો દડો 18 રૂપિયાનો, કોન 15 રૂપિયાનો, ચોકલેટ 12 રૂપિયાની, નેલ પોલિશ 25 રૂપિયાની અને ફુગ્ગો 7 રૂપિયાનો ખરીદ્યો. તેનો આપણે સરવાળો કરીશું તો 8 ને 5 13 ને 2 15, 15 ને 5 20 ને 7 27નો સાતડો, વધી આવે 2, 2 ને 1 3, 4, 5, 6 ને 7, એટલે કે 77 રૂપિયાની ખરીદી કરી. પછી છે જય, તો જઈએ બેટ 40 રૂપિયાનું, બોટલ 17 રૂપિયાની, કેન્ડી 10 રૂપિયાની, સીટી 8 રૂપિયાની, ચકરડી 5 રૂપિયાની ખરીદી. તો તેના આપણે સરવાળો કરશું તો 7 ને 8 15 ને 5 20ની શૂન્ય નીચે આવશે, વધી 2 આવશે, 2 ને 4 6, 7, 8, 80 રૂપિયાની જયે ખરીદી કરી. તો મિત્ર, અહીં ટીનાએ 78 રૂપિયાની, મીનાએ 77 રૂપિયાની અને જયે 80 રૂપિયાની ખરીદી કરી. અહીં સવાલો પૂછવામાં આવેલા છે કે બિલના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપો. તો ટીનાએ કેટલો ખર્ચ કર્યો? તો 78 રૂપિયાનો. મીનાએ કેટલો ખર્ચ થયો? તો 77 રૂપિયાનો. જયને કેટલો ખર્ચ થયો? તો 80 રૂપિયાનો. તો કોણે સૌથી વધુ ખર્ચ કર્યો? તો કે ભાઈ જયે સૌથી વધુ ખર્ચ કર્યો. પછી આગળ છે ટીના, મીના અને જય પપ્પા પાસેથી સવારી માટે પૈસા લે છે, તો તેમની વિગતો અહીં લખવાની છે. હવે જો આ સવા ચકડોળના 15 રૂપિયા, જમ્પિંગના 10 રૂપિયા, ટ્રેનમાં બેસવાના 15 અને મોટા ચકડોળના 20 રૂપિયા છે. તો હવે ટીના છે તે પપ્પા પાસેથી 50 રૂપિયા લે છે અને નાના ચકડોળ અને ટ્રેનમાં બેઠે છે, તો તેને 30 રૂપિયા થાય છે. તો કેટલા રૂપિયા વધે? 20 રૂપિયા. તેવી જ રીતે મીના 50 રૂપિયામાંથી 10 રૂપિયાનું જમ્પિંગમાં બેસે છે, 15 રૂપિયા ટ્રેનમાં બેસે છે, મોટા ચકડોળમાં બેઠે છે, તો તેને થાય છે 45 રૂપિયા, તો તેને વધશે 50માંથી 5 રૂપિયા. પછી જય છે 50 રૂપિયા લે છે, તો 15 રૂપિયા નાના ચકડોળમાં બેસશે, 10 રૂપિયા જમ્પિંગમાં બેસશે અને ટ્રેનમાં બેસશે, તો તેને થાય છે 40 રૂપિયા, તો એ તેની પાસે 10 રૂપિયા વધશે. નીચે છે કોણે સૌથી ઓછો ખર્ચ કર્યો? તો કે ભાઈ મીનાએ સૌથી ઓછો ખર્ચ કર્યો કે ભાઈ સોરી, મીના નહીં પણ ટીનાએ ઓછો ખર્ચ કર્યો, તેણે ખાલી 30 રૂપિયાનો ખર્ચ કર્યો. હવે આગળ છે, આનંદ મેળામાંથી ટીના, મીના, જય અને તેના મિત્રો વિવિધ વસ્તુઓ ખરીદે છે. ખરીદેલ વસ્તુઓ તેમને કેટલા રૂપિયા ચૂકવવા પડે તે ગણતરી કરવાની છે. તો અહીં ટીના ઘડિયાળને ચોકલેટ ખરીદે છે, તો 65 ને 10 75 ચૂકવશે. એવી જ રીતે મીના 52 અને 52નો બેટ, કંપાસ 32નો ખરીદે છે, તો તેને 84 રૂપિયા ચૂકવવા પડશે. જય, તો જય રસોડા સેટ અને દડો ખરીદે છે, તેને 71 રૂપિયા ચૂકવવા પડશે. આગળ છે, ટીના, મીના, જૈન મિત્રોએ આનંદ મેળામાંથી વસ્તુઓ ખરીદી. હવે તેની પાસે કેટલી રકમ વધી છે? તો કે ભાઈ મોન્ટુ તેની પાસે કેટલા હતા? 50 હતા. તેમાંથી તેને ચોકલેટના 10 ચૂકવ્યા તો કેટલા વધ્યા? 40. એવી જ રીતે જોઈએ 40 રૂપિયા હતા, તેમાંથી એરોપ્લેનના 32 રૂપિયા ચૂકવ્યા તો કેટલા વધે? 80 રૂપિયા હતા, તેમાંથી 32 કાઢીએ તો કેટલા વધે? 48.